નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અઠ્યાવીસમી તારીખે મુખ્યમંત્રીના હસ્તે બાળકોને શાળામાં પ્રવેશ આપી પ્રવેશોત્સવ ઉજવાશે. આગામી તારીખ છવ્વીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા જુદા જુદા જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ યોજાવાનો છે, ત્યારે કચ્છમાં અઠ્યાવીસમીએ મુખ્યમંત્રીના હસ્તે બાળકોને પ્રવેશ અપાય તેવો તખતો ગોઠવાઈ રહ્યો છે. શિક્ષણ વિભાગના સૂત્રોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ આગામી છવ્વીસથી અઠ્યાવીસ દરમિયાન રાજ્યભરમાં બાળકોનો શાળા પ્રવેશોત્સવ યોજાવાનો છે, ત્યારે કચ્છમાં અઠ્યાવીસમીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સંભવતઃ bhuj તાલુકાના કુરન, લખપત તાલુકાના કપુરાશી અથવા તીર્થધામ નારાયણ સરોવર કોઈપણ એક સ્થળે બાલવાટિકા ધોરણ એક, નવ અને અગિયારના વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ કરાવાશે. આ દરમિયાન મુખ્યમંત્રીના હસ્તે શાળાના તેજસ્વી તારલા, શાળામાં વધુ હાજરી ધરાવતા બાળકો અને એનએમએમએસ પરીક્ષા, જ્ઞાન સેતુ, જ્ઞાન સાધના, શિષ્યવૃત્તિ પરીક્ષા તેમજ શાળામાં ટોપ સ્થાને આવેલા વિદ્યાર્થીઓ તથા શા- શાળાના દાતાઓને સન્માનિત કરાશે. આ તકે તેમના હસ્તે કન્યા કેળવણી નિધિના ચેક પણ અપાશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.